ઓમ ગણેશ, હર હર મહાદેવ. સર્વપ્રથમ તો આપણે હનુમાન જન્મોત્સવને આપણે ત્યાં ગુજરાતમાં તો જયંતિ શબ્દ વપરાય છે, એટલે કે બોલવામાં પ્રયોગ થઈ રહ્યો છે અને એમાં કંઈ દોષ નથી. તો હનુમાન જયંતિની આપ સૌને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. હવે આ હનુમાન જયંતિએ હનુમાન ચાલીસાનો પાઠ કેવી રીતે કરવો અથવા તો હનુમાન ચાલીસાનો પ્રયોગ આપણે કેવી રીતે કરી શકીએ છીએ? તો સર્વપ્રથમ તો જો તમે કોઈ વિશેષ કામના માટે હનુમાન ચાલીસાનો પાઠ કરવા માગતા હોય તો જો શતબાર પાઠ કર કોઈ છૂટહી બંદી મહાસુખ હોય. જો કોઈ પણ માણસ 100 વખત હનુમાન ચાલીસાનો પાઠ કરે છે અથવા તો કરશે તો મહાબંધનોમાંથી મુક્ત થઈ જશે, ચાહે કોઈ પણ પ્રકારની બાધાઓ હોય, બંધનો હોય કે કંઈ પણ વસ્તુ હોય. અને એના અનુભવ આપ સૌને કે આપણા બધાને થયેલા છે હનુમાન ચાલીસા વિશે. તો કહેવાનો અર્થ એ છે કે જો કોઈ પણ પ્રકારની વિશેષ કામના માટે હનુમાન ચાલીસાના પાઠ કરવા હોય તો આ હનુમાન જયંતિએ તમે 100 પાઠ કરો. 100 પાઠ કરવાથી અવશ્ય હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે અને બાધા બંધનોમાંથી મનુષ્ય મુક્ત થાય છે. હવે પાઠ કરવા કેવી રીતે? તો જ્યારે પણ તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, ખાસ કરીને હનુમાન જયંતિએ, તો અવશ્ય તમે તમારા આસન ઉપર જ બેસશો. આસન ઉપર બેસીને હનુમાન દાદાની આગળ કોઈ પણ તેલનો દીવો કરો, જેમ કે તલના તેલનો હોય કે સરસવના તેલનો હોય કે ચમેલીના તેલનો હોય, અથવા તો સ્થિતિ અનુસાર જે કંઈ પણ તેલ તમે પ્રયોગ કરતા હોય એનો દીવો કરવો. ઊભી વાટ આડી વાટને કોઈ લેવા દેવા નથી. તમે ચાહો તો ગાય માતાના ઘીનો પણ દીવો પ્રયોગ કરી શકો છો. અને જ્યારે આ રીતે દીવો પ્રયોગ કરો ત્યારે હનુમાનજીને આપણે પુષ્પ અર્પણ કરવાના અથવા તો ફૂલની માળા કે એવું કાંઈ પહેરાવો, અને પછી જે સંકલ્પ હોય કે ભાઈ મારી આ કામના છે ને આ કામના પૂર્તિ માટે હે હનુમાન દાદા હું તમારી આગળ આજે હનુમાન ચાલીસાના 100 પાઠ કરીશ, તમે મારી મનોકામના પૂરી કરજો. બસ આવો આપણે ગુજરાતીમાં પણ સંકલ્પ લેવો હોય તો લઈ અને હનુમાન ચાલીસાના પાઠ શરૂ કરવાના. હવે એક જ આસન ઉપર કે એકી બેઠકે તમે હનુમાન ચાલીસાના 100 પાઠ ના કરી શકો તો તમે શું કરી શકો છો કે 25 પાઠ, 25 પાઠ, 25 પાઠ એમ કરીને 4 વખત પણ તમે અનુષ્ઠાન કરો એક જ દિવસમાં હનુમાન ચાલીસાનું અને 100 પાઠ પૂરા કરી શકો. પછી તમે 2 વખતમાં પણ પૂરા કરી શકો, જેમ કે એકવાર બેઠા 50 હનુમાન ચાલીસાના પાઠ કર્યા, પાછા થોડી વાર ઊભા થયા અને પાછા ફરી બેઠા. અને તમે ચાહો તો એક જ બેઠકમાં પણ હનુમાન ચાલીસાના 100 પાઠ પૂરા કરી શકો છો. હવે ધ્યાન એ રાખવાનું કે એક તો પવિત્રતા જાળવવાની, આસન ઉપર જ બેસવાનું, બ્રહ્મચર્યનું પાલન કરવાનું, કોઈ પણ ક્રોધ, નિંદા, ક્લેહ, કલહ, કલેશ આવું કંઈ પણ ઘરમાં કરવાનું નહીં અને કોઈ પણ સાધુ સંત આદિ કોઈની પણ નિંદા કરવાની નહીં.
અને આ અનુષ્ઠાન તમે ચાહો તો ઘરમાં કરી શકો, ઘરમાં વાતાવરણ યોગ્ય ના હોય તો હનુમાનજીના મંદિર આગળ કરી શકો, ત્યાંય ના કરવું હોય તો સરસ મજાનું શિવાલય હોય ત્યાં શિવાલયમાં પણ આ રીતે તમે હનુમાન ચાલીસાના પાઠ કરી શકો છો. હવે હનુમાન ચાલીસાના પાઠ છે તમે ગમે તે સમયે કરી શકો છો. આ હનુમાન જન્મોત્સવ કે હનુમાન જયંતિના દિવસે જે કાલે રહેશે તો અવશ્ય આ હનુમાન જયંતિએ જો હનુમાન ચાલીસાથી ભગવાનને ખુશ કરવા હોય તો હનુમાન ચાલીસાનો 100 પાઠનો આ પ્રથમ પ્રયોગ છે. હવે બીજો પ્રયોગ હું તમને કહું કે ચાલીસા એટલે જ્યારે તમે ઉપરનું શ્રી ગુરુચરણ સરોજ રજ છે એને છોડીને, છંદને છોડીને ચોપાઈ જ્યારે તમે કાઉન્ટ કરશો, ગણશો ને તો એ 40 જ થશે. અને દરેક ચાલીસાની ચોપાઈ હંમેશા 40 હોય એટલે એને ચાલીસા કહેવાય, 40 હોય એટલે એને ચાલીસા થઈ ગયું. તો તમે હનુમાન ચાલીસાના 40 પાઠ પણ જો કરશો તો પણ હનુમાનજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે. તો કહેવાનો અર્થ એવો છે કે તમારી જેવી શક્તિ, તમારી જેવી ભક્તિ, તમારી જેવી કામના અથવા તો હનુમાન દાદાને ખુશ કરવા માટે હનુમાન ચાલીસાનો પાઠ આપણે આ રીતે પણ કરી શકીએ છીએ. હનુમાન જન્મોત્સવ કે હનુમાન જયંતિના દિવસે અવશ્ય હનુમાન દાદાની કૃપા પ્રાપ્ત થશે. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વીડિયો સાથે. તમે ત્યાં સુધી જોતા રહો. ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાનને એકવાર પુનઃ આપ સૌને હનુમાન જયંતિની ખૂબ જ શુભકામનાઓ. જય સિયારામ.